અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે ત્યારે કેરીના શોખીનો માટે સારા સમાચાર છે. આગામી વર્ષોમાં ભારતીયોને જાપાન, ઓસ્ટ્રેલિયા, ચાઈના, થાઈલેન્ડ, ઈઝરાયલ અને અમેરિકાની કેરીઓ પણ ખાવા મળી રહેશે, કારણ કે આવા તમામ વિદેશી આંબાઓનું વાવેતર જૂનાગઢ જિલ્લાના ભાલછેલ ગામના પ્રગતિશીલ ખેડૂત સમશુદ્દીન જારિયા અને તેમના પુત્ર સુમિત જારિયાએ કર્યું છે. તેમના પુત્રએ પુણે યુનિવર્સિટીમાંથી બાયોટેક કર્યું છે અને આસામની યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી મેળવ્યા પછી આફ્રિકાના અંગોલામાં ફૂડ પ્રોસેસિંગ કંપનીમાં કામ કર્યું છે અને તેમણે જાતે વિદેશ જઈને ત્યાંના આંબા અને કેરીની જાતો વિશે અભ્યાસ કરી તેની કલમ અહીં લાવી તેનું વાવેતર કર્યું છે. તેમના ફાર્મમાં સિંધુ એકસો સત્તર નામની કેરીના આંબા પણ છે, જેમાં ગોટલા વગરની કેરી પાકે છે, જેને સીડલેસ કેરી પણ કહેવાય છે. તે ઉપરાંત કેરીની ગુણવત્તા વધારવા માટે કેરીના ફળ અને ઝાડ ઉપર દેશી અને આધુનિક વિજ્ઞાન પ્રમાણે હંમેશા શોધ સંશોધન અવનવા પ્રયોગો કરતા રહે છે.
આ જાપાનની ઇરવિન મિયાઝાકી વેરાયટી છે અને આ વર્લ્ડ્સ કોસ્ટલીએસ્ટ મેંગો તરીકે પ્રખ્યાત થઈ ગઈ છે. આમાં આપ જોઈ શકો કે કેટલો સરસ કલર લાગ્યો છે અને આ અઢી લાખની કિલો વેચાય એવા ઘણા રિપોર્ટ્સ આપણને જોવા મળે છે.
આપણે કેસર આંબાનું વાવેતર કરેલું છે અને કેસરની સાથે સાથે દસ ટકા ક્રોસ વેરાયટીની હિસાબે આપણે ઘણી બધી જાતોને ડેવલપ કરીએ છીએ અને સાથે નર્સરી પણ ધરાવીએ છીએ. એટલે દસ ટકા ખેડૂતોને વેરાયટી આપવા માટે અમે સારી સારી જાતોનું સંશોધન કરી અને એ એનો પરિચય અમે પૂરેપૂરો મેળવી અને પછી ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ. જેમાં હાઇબ્રિડ ઘણી બધી જાતો, સારી સારી જાતો છે.
આખા નેશનલ, ઇન્ટરનેશનલ બંને લેવલથી, આંતરરાષ્ટ્રીય લેવલેથી પણ અમુક દેશમાંથી આવી વેરાયટીઓ એણે કલેક્ટ કરી છે. ભારતની પણ ઘણી બધી જાતો છે, એમાંથી મોટાભાગની જાતો છે એ કોઈને કોઈ સંસ્થાએ રિલીઝ કરેલી જાતો છે. તો એ કલેક્શન જે કર્યું છે એને બહુ સારી વાત છે. એક ખેડૂત તરીકે એટલું કલેક્શન કરવું એ ખરેખર સરાહનીય બાબત છે. પણ ખેડૂતોએ તો જે વેરાયટીઓનો બજારની અંદર ભાવ મળતો હોય, જે વેરાયટી બજારમાં ચાલતી હોય એ જ કરવાની રહેશે.